આ જે પણ સભ્યો કે અધ્યક્ષ છે એ કોઈને કોઈ રીતે રૂલિંગ પાર્ટી સાથે સંબંધિત જ લોકો છે, તો એ લોકો રૂલિંગ પાર્ટી વિરુદ્ધ કઈ રીતના બોલવાના? અને જો બોલે તો આપણે જે પૂર્વ એક અધ્યક્ષ હતા એ પણ જે તે રૂલિંગ પાર્ટી સાથે જોડાયેલા જ હતા, તો એમની સાથે જેવું થયું એવું થઈ શકે એમ. જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે National Commission for Schedule Tribe એટલે કે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ વિશે વાત કરીશું, કે જેના ઉપર ભારત દેશના સમગ્ર આદિવાસીઓના હિતોનું રક્ષણ કરવાની જિમ્મેદારી આવેલી છે. આમ તો National Commission for Schedule Tribe વધારે ચર્ચામાં નથી રહેતું, પરંતુ એક વર્ષ પહેલાં થોડું ચર્ચામાં હતું કે જ્યારે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબના જે અધ્યક્ષ ત્યારના હતા હર્ષ ચૌહાણ સાહેબ, એમણે રાજીનામું આપી દીધું હતું પોતાનો કાર્યકાળ પૂરો થવાના આઠ મહિના પહેલાં. તો એ સમયે વિરોધ પક્ષના અમુક નેતાઓનું કહેવું હતું કે આમની પાસેથી બળજબરીપૂર્વક રાજીનામું લેવામાં આવેલું છે, એમણે ઈચ્છાપૂર્વક રાજીનામું નથી આપ્યું એવું. તો એ ટાઈમે વાત એવી હતી કે ફોરેસ્ટ કન્ઝર્વેશન રૂલ્સ જે બે હજાર બાવીસમાં નવા આવ્યા હતા એની વિરુદ્ધમાં હર્ષ ચૌહાણ સાહેબે પર્યાવરણ મંત્રાલયને એક લેટર લખે છે કે આ જે નવા ફોરેસ્ટ કન્ઝર્વેશન રૂલ્સ બે હજાર બાવીસના જે છે એ ફોરેસ્ટ રાઇટ એક્ટ બે હજાર છનો જે છે એના વિરુદ્ધમાં છે, આનાથી આદિવાસીઓને નુકસાન થાય એવું છે. તો એ બાબતે થોડું એ સરકાર વિરુદ્ધ બોલ્યા હતા એવું આપણે કહી શકીએ. અને નિકોબારની અંદર પણ એક પ્રોજેક્ટ આવી રહ્યો હતો એના વિશે પણ એ બોલ્યા હતા. તો એવું માનવું હતું વિરોધ પક્ષના નેતાઓનું બી અને બીજા અમુક લોકોનું બી કે આમની પાસેથી બળજબરીપૂર્વક રાજીનામું લેવામાં આવ્યું છે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબના એ સમયના જે અધ્યક્ષ હતા હર્ષ ચૌહાણ સાહેબ એમની પાસેથી. તો આજે આપણે જે આ National Commission for Schedule Tribe જે છે એની રચના, એના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, એના સભ્યો, આ તમામ બાબતો તેમજ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબના જે કાર્યો છે, એની જવાબદારી છે, એની સત્તા કઈ કઈ છે, તેમજ જો આપણને એવું લાગે કે કોઈ જગ્યાએ કોઈ આદિવાસીઓના હિતો વિરુદ્ધ કંઈ થઈ રહ્યું હોય કે આદિવાસી વિરુદ્ધ કંઈ થઈ રહ્યું હોય તો આપણે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબની અંદર કઈ રીતના ફરિયાદ કરી શકીએ, આવી જે અમુક બાબતો છે એના વિશે આજે આપણે વાત કરીશું. તો આપણી સામે આ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને લઈને એક પેમ્પલેટ છે જે હું આમની જે ઓફિશિયલ વેબસાઇટ છે National Commission for Schedule Tribe એમાંથી ડાઉનલોડ કર્યું છે. તો એની અંદર આપણે જોઈ શકીએ કે constitutional body setup under Article three three eight of the Constitution of India to investigate and monitor all matter relating to safeguard provided to the schedule tribe. એટલે કે જે આ National Commission for Schedule Tribe છે એ એક બંધારણીય સંસ્થા છે જે અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ ભારતના બંધારણનો છે એના અંતર્ગત બનાવવામાં આવેલી છે. તો આની સત્તા એવી છે કે ભારત દેશની અંદર જે પણ અધિકારો કે સેફગાર્ડ્સ પ્રોવાઈડ કરવામાં આવેલા છે આદિવાસીઓને, એનું જો કોઈ જગ્યાએ હનન થઈ રહ્યું હોય તો એ બાબતોમાં ઇન્વેસ્ટિગેશન કરવાનું કે એની દેખરેખ રાખવાનું, આ જે છે એ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબની પાસે સત્તા રહેલી છે. આગળ આપણે વાત કરીએ તો National Commission for Schedule Tribe, B Wing, six floor, Loknayak Bhavan, New Delhi. આ જે B Wing, six floor, Loknayak Bhavan, New Delhi જે છે આ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબનું એડ્રેસ છે. એના પછી થોડી ઇતિહાસની વાત કરવામાં આવી છે, જેમ કે બે હજાર ત્રણની અંદર એક બંધારણીય સુધારો લાવવામાં આવ્યો હતો, નેવ્યાસીમાં બંધારણીય સુધારો, જેના દ્વારા અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ છે એની સાથે સાથે ત્રણસો આડત્રીસ એ જોડવામાં આવ્યો હતો. તો બે હજાર ત્રણની અંદર જે આ સુધારો આવ્યો એની પહેલાં National Commission for Schedule Tribe જે છે એ નેશનલ કમિશન ફોર એસસી અને ST એમ કરીને જોડે હતું, તો અલગથી નહોતું, એ એક જ આયોગ હતું એસસી માટે અને ST માટે. એના પછી બે હજાર ચારની અંદર આ અલગ આ નેવ્યાસીમાં બંધારણીય સુધારો આવ્યો, એના પછી અલગ બનાવવામાં આવ્યું National Commission for Schedule Tribe. તો આ જે National Commission for Schedule Tribe જે છે એની અંદર એક અધ્યક્ષ હશે, એક ઉપાધ્યક્ષ હશે અને બીજા ત્રણ મેમ્બર હશે. આમ ટોટલ પાંચ સભ્યો હશે અને જે આ ત્રણ મેમ્બર જે હશે એની અંદર એક મેમ્બર જે છે એ મહિલા પણ હશે, એવી વાત કરવામાં આવી છે. એના પછી આજે થોડા જૂના છે ચેરમેનને હર્ષ ચૌહાણ સાહેબની જે આપણે વાત કરી હતા, જે એમણે રાજીનામું આપી દીધા આપી દીધું, એમની ને બીજાની વાત કરવાની છે. અત્યારના જે મેમ્બર છે એની આપણે પાછળથી વાત કરીશું. હવે આગળ આપણે duties and function of the commission, એટલે જે આ આયોગ છે એના કર્તવ્યો અને કાર્યો તેમજ એની જિમ્મેદારીઓ કઈ કઈ છે એની વાત કરશું. તો એનો ઉલ્લેખ જે છે એ અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ જે છે ભારતના બંધારણની અંદર એની અંદર ક્લોઝ ફાઇવની અંદર કરવામાં આવેલો છે, એ મુજબ એના કર્તવ્યો અને કાર્યો રહેશે. તો હવે આગળ આપણે એ કર્તવ્યો અને કાર્યો વિશે જોઈએ તો to investigate and monitor all matter relating to safeguard provided for schedule tribe under the Constitution or any other law for time being in force or under any order of the government and to evaluate the working of such safeguard. એટલે કે ભારતના બંધારણની અંદર જેટલા પણ અધિકારો કે સેફગાર્ડ એમના માટે આપવામાં આવેલા છે આદિવાસીઓ માટે, એ તેમજ કોઈ અલગથી કાયદા દ્વારા પણ એમને જો અધિકારો આપવામાં આવેલા હોય તો આ બધું જે છે એની દેખરેખ રાખવાની અને એને મોનિટર કરવાની અને એને સંબંધિત ઇન્વેસ્ટિગેશન કરવાની સત્તા આપવામાં આવેલી છે. તો ભારતના બંધારણની અંદર જેમ કે પાંચમી અનુસૂચિ છે, છઠ્ઠી અનુસૂચિ જે આપવામાં આવેલી છે એ, તેમજ અલગથી કાયદો લાવીને જેમ કે આપણે PESA ACT ની વાત કરીએ તો આ બધું ખરેખર કઈ રીતના લાગુ પડેલું છે, આનું ઉલ્લંઘન તો કઈ જગ્યાએ નથી થઈ રહ્યું, આ બધું દેખરેખ રાખવાની કે ઇન્વેસ્ટિગેટ કરવાની સત્તા નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબને આપવામાં આવેલી છે. તેમજ બીની વાત કરીએ આપણે તો to inquire into specific complaint with respect to deprivation of rights and safeguards of schedule tribe, એટલે કોઈ જગ્યાએ કોઈ ઇન્ડિવિજ્યુઅલ કોઈ વ્યક્તિના અધિકારોનું કોઈ જગ્યાએ હનન થઈ રહ્યું હોય, આદિવાસી વ્યક્તિના અધિકારોનું હનન, તો એ લોકો કમ્પ્લેન કરે એટલે કે ફરિયાદ કરે નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબને, તો એ ફરિયાદ ઉપર પણ ઇન્ક્વાયરી કરવાનું જે છે એ સત્તા છે National Commission for Schedule Tribe પાસે. પછી આગળ આપણે જોઈએ તો to participate and advise in the planning process of socio economic development of the schedule tribe and evaluate the progress of their development under the union and any state. એટલે કે જે કેન્દ્ર સરકાર છે કે રાજ્ય સરકાર જે છે એ પ્લાનિંગ કરશે એમ કે આદિવાસીઓના વિકાસ માટેની જે પણ પદ્ધતિ હશે, જે યોજનાઓ બનાવશે એમના આર્થિક અને સામાજિક વિકાસ માટેની, તો એ યોજનાઓ જે બનાવશે એની અંદર એ ભાગ લેશે એમ. કેન્દ્ર સરકારની યોજના છે કે રાજ્ય સરકારની, એની અંદર National Commission for Schedule Tribe ભાગ લેશે અને એડવાઇસ આપશે એમ કેન્દ્રને અને રાજ્યોને પણ કે આવું આવું તમે કરો કે જેનાથી આદિવાસીઓને આનો લાભ થાય કે આનાથી આદિવાસીઓનો વિકાસ થાય, એની વાત કરવામાં આવી છે. પછી આગળ આપણે જોઈએ તો to present the President annually and at such other times as the commission may deem deem fit report. એટલે અહીંયા જે રાષ્ટ્રપતિને રિપોર્ટ સોંપવાની વાત કરવામાં આવી છે, જેમ કે પાંચમી અનુસૂચિની અંદર ને પેસા એક્ટની અંદર પણ રિપોર્ટની વાત કરવામાં આવી છે કે ગવર્નર રિપોર્ટ આપશે એવી રીતના. તો નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને પણ જે અનુ અનુસૂચિત જનજાતિના લોકો કે આદિવાસીઓ જે છે એમના વિકાસને સંબંધિત કે એમના કલ્યાણ માટે શું કરવું જોઈએ આને સંબંધિત દર વર્ષે અથવા તો જ્યારે પણ રાષ્ટ્રપતિ માગે તો એ રિપોર્ટ સોંપવાનો થતો હોય છે, એની વાત કરવામાં આવી છે. તો આ રિપોર્ટ પણ ક્યારે મોકલે છે કંઈ નહીં એ બધું આપણે થોડું પાછળથી એમની વેબસાઇટ ખોલીને ચેક કરશું. હવે આગળ આપણે વાત જોઈએ તો to make in such report recommendation as to measure protection, welfare and social socio economic development of the schedule tribe. એટલે કે આ રિપોર્ટ જે સોંપે એની સાથે સાથે અમુક ભલામણો પણ કરવાની હોય એમ કે જેનાથી એમના અધિકારોનું રક્ષણ થાય, એમનો વિકાસ થાય કે એમને સોશિયો ઇકોનોમિક એમનું ડેવલપમેન્ટ થાય આને સંબંધિત આદિવાસીઓનું. તો રિપોર્ટની અંદર ભલામણો પણ કરવાની થતી હોય છે National Commission for Schedule Tribe દ્વારા. એ બધું આપણે એ રિપોર્ટ અત્યારે છેલ્લો જ્યારે બહાર પાડીએ તો એ જોશું ત્યારે એની પર વાત કરીશું. હવે આગળ આપણે જોઈએ તો National Commission for Schedule Tribe has been assign certain additional function. એટલે કે અહીંયા એવી વાત કરવામાં આવી છે કે બંધારણની અંદર અને કાયદાની અંદર તો અમુક અમુક કાર્યો આપવામાં આવેલા જ છે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને, જેમ કે પાંચમી અનુસૂચિ, છઠ્ઠી અનુસૂચિ છે, તેમજ પેસા એક્ટનો જે કાયદો છે એની અંદર. પરંતુ એની સાથે સાથે ટ્રાઇબલ અફેર્સની જે મિનિસ્ટ્રી છે એ મિનિસ્ટ્રી દ્વારા પણ અમુક કાર્યો અમુક એક્સ્ટ્રા સોંપવામાં આવેલા છે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને, એની વાત કરવામાં આવેલી છે અહીંયા. જેમ કે ownership rights in respect of minor forest produce produce to S T living in forest area, એટલે કે જે જંગલની અંદર આદિવાસીઓ રહી રહ્યા છે એમને જે માઇનર ફોરેસ્ટ પ્રોડક્ટ છે, જે ગૌણ વન પેદાશો, એની ઉપર અધિકારો આપવામાં આવેલા છે, એની વાત કરવામાં આવેલી છે. તેમજ mineral resources mineral resources water resources extra, એટલે કે જે પણ ખનિજો કે પાણી જે ત્યાં આવેલું છે જંગલ વિસ્તારમાં કે જ્યાં આદિવાસીઓ રહી રહ્યા છે એની ઉપર અધિકારો આપવામાં આવે છે, એની વાત કરવામાં આવી છે. તેમજ rehabilitation measure for tribal group displace by development project, એટલે કે વિકાસના પ્રોજેક્ટો જે કે વિકાસના નામ પર જે પણ આદિવાસીઓને સ્થળાંતર કરવામાં આવે છે એ બાબતે પણ એમને સત્તા આપવામાં આવેલી છે કે એ બરાબર થાય કે અને એમને રિલીફ આપવામાં આવે એ જે પણ આદિવાસીઓને રિહેબિલિટેશન કરવામાં આવ્યું હોય એની બાબતે. તો આ બધામાં પણ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબનો ઘણો એવો અગત્યનો ફાળો રહેતો હોય છે. તેમજ prevent alienation of tribal people land and effectively rehabilitate such people in whose case alienation has already taken place, એટલે કે જે લોકોની જમીન ઓલરેડી લઈ લેવામાં આવેલી હોય એમાં એમનું પ્રોપર રિહેબિલિટેશન કરવામાં આવે, તેમજ એમની જમીનો ના રક્ષણ માટે પણ National Commission for Schedule Tribe કાર્ય કરે. તેમજ of tribal community for protecting forest and undertaking social afforestation, એટલે કે જંગલને બચાવવા માટે આદિવાસીઓ સાથે કે ટ્રાઇબલ કોમ્યુનિટી સાથે કોઓપરેશન કરવામાં આવે, એટલે એમની સાથે મળીને અમુક કાર્યો કરવામાં આવે એની વાત કરવામાં આવી છે. તેમજ ensure full implementation of the provision of the Panchayat Extension to the Schedule Area Act nineteen ninety six, એટલે કે PESA ACT જે છે એનું ફૂલ એટલે ખરી રીતના એનું ઇમ્પ્લિમેન્ટેશન એને લાગુ પાડવામાં આવે એ ઇન્શ્યોર કરે એટલે નક્કી કરે એ પણ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબની જિમ્મેદારી છે. પરંતુ આપણે જોઈ શકીએ કે PESA ACT તો અત્યારે સુધી કોઈ પણ દસ રાજ્યો છે પાંચમી અનુસૂચિની અંદર આવતા એની અંદર PESA ACT લાગુ પાડવાનો છે, પરંતુ અત્યાર સુધી એનો અમલ નથી થયેલો પણ. અને National Commission for Schedule Tribe પણ આમાં કંઈ બોલતું હોય એવું મને જણાઈ નથી આવતું. તેમાં કરીએ તો પાવર ઓફ the commission, તો એક સિવિલ કોર્ટ પાસે જેટલી સત્તા છે એ તમામ સત્તાઓ આદિવાસીઓના હિતોનું જે જગ્યાએ નુકસાન થઈ રહ્યું હોય એ બાબતોમાં પ્રોટેક્શન, એમના પ્રોટેક્શન માટે નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબને આપવામાં આવેલી છે. જેમ કે summoning and enforcing the attendance of any person from any part of India and examining him on oath, એટલે કે ભારતના કોઈ પણ ભાગમાં કોઈ વ્યક્તિ જો હોય તો એને એ બોલાવી શકે, એમ એને સમન આપી શકે કે તમે અમારી સમક્ષ હાજર રહો કરીને. ડિસ્ટ્રિક્ટ કલેક્ટરને એમને પણ ઘણી બધી વખત National Commission for Schedule Tribe દ્વારા એમના જિલ્લાની અંદર જો કોઈ આદિવાસી વિરુદ્ધ કંઈ કૃત્ય થયેલું હોય કે આદિવાસી વિરુદ્ધ કંઈ ઘટના બનેલી હોય તો બોલાવવામાં આવતા હોય છે. તેમજ requiring the discovery and production of any document, એટલે કોઈ પણ દસ્તાવેજો છે એની એમની સામે રજૂ કરવા માટે કે ડોક્યુમેન્ટની માંગણી કરી શકે. તેમજ રિસીવિંગ એવિડન્સ ઓન એફિડેવિટ્સ, એટલે કે પુરાવો પણ માંગી શકે કોઈ પણ વ્યક્તિ પાસેથી કે સરકારી જે ઓફિસો હોય એની પાસેથી. તેમજ requesting any public record or copy from any court or office, એટલે કે કોઈ પણ કોર્ટની અંદર કે કોઈ ઓફિસની અંદર કંઈ સરકારના જે દસ્તાવેજો છે એની કોપી માંગી શકે કે દસ્તાવેજો એ માંગી શકે. હવે આગળ આપણે વાત કરીએ તો consultation by the union and state government with the commission. તો અહીંયા વાત જે કરવામાં આવી છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે છે એ મોટી મોટી જે યોજનાઓ બનાવશે આદિવાસીઓ માટેની કે એમના કલ્યાણ માટેની, એ બનાવતા પહેલાં નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબની પાસે કન્સલ્ટ લેશે કે એમની સલાહ લેશે, એ વાત કરવામાં આવેલી છે. હવે આગળ આપણે મોનિટરિંગની વાત કરીએ, એટલે કે દેખરેખ રાખવાની વાત કરીએ તો અમુક જે બંધારણની અંદર વસ્તુ આપવામાં આવેલી છે એની આ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબને દેખરેખ રાખવાની થતી હોય છે. જેમ કે Article twenty three of the Constitution which prohibit traffic in human being and forced labour etcetera in respect of S Ts, એટલે કે જે અનુચ્છેદ ત્રેવીસ જે છે ભારતના બંધારણની અંદર, એની અંદર જે માનવની તસ્કરી જે થઈ રહી છે એના ઉપર અને ફોર્સ લેબર એટલે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની વાત છે એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. તો આની અંદર ખાસ કરીને ST એટલે કે આદિવાસીઓને સંબંધિત દેખરેખ રાખવાની જે છે એ કાર્ય નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબનું છે. તેમજ Prohibition of child child labour under Article twenty four, એટલે કે બાળ મજૂરીને જે રોક રાખવામાં, બાળ મજૂરી ઉપર જે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અનુચ્છેદ ચોવીસની અંતર્ગત, એની પણ દેખરેખ ખાસ કરીને આદિવાસીઓને સંબંધિત રાખવાનું આ નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને થતું હોય. તેમજ Article fifteen four for reservation of seats for S T in educational institute, એટલે કે જે આદિવાસીઓ માટે જે શૈક્ષણિક સંસ્થાઓ છે એની અંદર અનામત માટેનો જે અનુચ્છેદ પંદર ચારની અંદર જે વાત કરવામાં આવી છે એની ઉપર દેખરેખ રાખવાની. તેમજ Article two four four and working fifth and six schedule and release grant of raising the level of administration schedule tribe area, એટલે જે અનુચ્છેદ બસો ચુમ્માલીસ જે છે ભારતના બંધારણની અંદર, એની અંદર પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ જે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જોગવાઈઓ છે તેમજ જે એને ગ્રાન્ટ મળવા જોઈએ આદિવાસી વિસ્તારોના વહીવટ માટે, એની પર દેખરેખ રાખવાનું. તેમજ distinct language, script or culture of S T under Article twenty nine I, એટલે કે જે આદિવાસીઓની ભાષા છે કે એમનું જે કલ્ચર છે એના પ્રોટેક્શન માટે. તેમજ enforcement of various laws such as, એટલે કે જે અમુક કાયદાઓ જે બનાવવામાં આવેલા છે એનું બરાબર રીતે એ કાયદાઓ લાગુ પડે છે કે નહીં એ દેખરેખ રાખવાનું. જેમ કે Atrocity નો એક્ટ જે છે નાઇન્ટીન એટી નાઇનની અંદર, ઓગણીસો નેવ્યાસીની અંદર લાવવાનો, Prevention of Atrocity Act S C S T, એની દેખરેખ રાખવાનું. તેમજ Bonded Labour System Abolition Act nineteen seventy six જે છે એની ઉપર, તેમજ Child Labour Prohibition Act nineteen eighty six છે, આ બધાની ઉપર દેખરેખ રાખવાનું થતું હોય છે નેશનલ કમિશન ફોર શિડ્યુલ ટ્રાઇબને. તેમજ Forest Conservation Act nineteen eighty, Panchayat Extension to the Schedule Area એટલે PESA ACT છે, Minimum Wage Act nineteen forty eight જે છે, આ જે કાયદાઓ છે એ પણ આદિવાસીઓને સંબંધિત બરોબર રીતે લાગુ થયા છે કે નહીં એ દેખરેખ રાખવાનું થતું હોય છે. હવે આગળ આપણે જોઈએ તો ફાઇલિંગ ઓફ ગ્રીવન્સ, એટલે તમારી ફરિયાદ તમે કઈ રીતના કરી શકો એની અહીંયા વાત કરવામાં આવી છે. તો તમે જે દિલ્હીની અંદર જે હેડ ઓફ ક્વાર્ટર આવેલું છે નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબનું, ત્યાં જઈને અથવા તો રિજનલ ઓફિસીસ અમુક અમુક નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબની આવેલી છે ત્યાં તમે પોસ્ટ દ્વારા કે ઈમેલ દ્વારા પણ ફરિયાદ કરી શકો. તેમજ આપણે ઓનલાઈન પણ ફરિયાદ કરી શકીએ છીએ, જે આ વેબસાઇટ આપવામાં આવેલી છે N C S T grams dot government dot in. તો આપણે એના ઉપર ક્લિક કરીને એ વેબસાઇટ ઉપર જઈએ. હમ આ જે વેબસાઇટ છે ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમ, રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ, National Commission for Schedule Tribe, તો આની અંદર આપણે ફરિયાદ કરી શકીએ. જેમ કે લોજ કમ્પ્લેન, અહીંયાથી આપણે ફરિયાદ કરી શકીએ. અહીંયાથી આપણે આપણી જે ફરિયાદ કરેલી હોય એને સર્ચ કરી શકીએ. અહીંયા ડેશબોર્ડ છે, જેમ કે ડેશબોર્ડ પર આપણે ક્લિક કરશું તો હમ આની અંદર આઠસો ને બાવીસ ફરિયાદ અત્યાર સુધી થયેલી છે, એમાંથી એકસો અગિયાર ડિસ્પોઝ થઈ ગયેલી છે, એટલે કે આટલી ફરિયાદનો નિકાલ આવી ગયેલો છે. તો એક કમ્પ્લેન લોજ કરીને થોડું જોઈએ તો અહીંયા જે લોજ કમ્પ્લેન છે એના ઉપર આપણે ક્લિક કરશું.
તો આ કમ્પ્લેન કરવા માટેની લિંક આપણી સામે ખુલી છે. હવે આની અંદર આપણને પહેલાં તો પૂછવામાં આવ્યું છે in the case filed pending before any court, એટલે આપણે જે ફરિયાદ કરવાના છે એ કોઈ કોર્ટ સામે એ વાત પેન્ડિંગ છે કે નહીં એમ. તો હા તો યસ ને નો તો નો, તો નો આપશું આપણે આપશું. હવે એની અંદર અહીંયા આપણે મોબાઈલ નંબર લખવાનો થતો હોય છે. જેમ કે હું મારો મોબાઈલ નંબર પહેલાં લખ્યો તો મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી લખવાનો થતો હોય છે. પછી ઓટીપી એક આવતો હોય છે, ગેટ ઓટીપી પર આપણે ક્લિક કરશું એટલે ઓટીપી હશે. હવે અહીંયા ઓટીપી સબમિટ કરવાનો થતો હોય છે. તો આપણે ઓટીપી નાખીને વેલિડેટ ઓટીપી કરવાનું થતું હોય છે. બસ આની સાથે આપણે નામ છે, જેન્ડર છે, એડ્રેસ છે, આ બધું ફિલઅપ કરવાનું થતું હોય છે. એની અંદર થોડું આપણે આગળ વાત કરીએ, નામને આ બધું તો આપણને ખબર જ છે. In case complaint is in case complainant is victim, એટલે જે ફરિયાદ કરી રહ્યો છે એ વ્યક્તિ જાતે વિક્ટીમ હોય, એટલે કે મારી વિરુદ્ધ કંઈ થયેલું હોય તો મારે આની અંદર ક્લિક કરવાનું થતું હોય છે. In case the complainant is victim, પછી આની અંદર નામ છે, ડિટેલ છે, બધી ભરવાની છે. If victim is more than one, એટલે જે શિકાર કે વિક્ટીમ જે છે એ વધુ પડતા લોકો હોય, એક કરતાં વધુ, તો આપણે અહીંયા નાખી શકીએ. જેમ કે કોઈ યોજનાને લઈને ઘણા બધા છોકરાઓને નુકસાન થયેલું કે આખા ગામને નુકસાન થયેલું કે આખા જિલ્લાને નુકસાન થયેલું હોય, તો આપણે is if victim is more than one select કરવાનું થતું હોય છે. Enter the number of victim, એટલે અહીંયા સો જણા કે હજાર જણા કે લાખ જણા એ રીતના આપણે વિક્ટીમ એડ કરવાના થતા હોય છે. તો અહીંયા થોડી ડિટેલ નાખવાની થતી હોય છે ડિસ્ટ્રિક્ટની એવું. પછી એની અંદર ઇન્સિડન્ટ ડિટેલ, એટલે ઘટનાને સંબંધિત જે ડિટેલ છે એ નાખવાની થતી હોય છે. એની અંદર ઇન્સિડન્ટ કેટેગરી, એટલે અમુક કેટેગરી આની અંદર આવતી હોય છે, એ થોડી આપણે બતાવી હતી. કેટેગરીની અંદર આપણે થોડું જોવાનું થતું હોય છે. કેટેગરીની અંદર Atrocity, એટલે કે જાતિગત ભેદભાવને સંબંધિત કંઈ હોય તો આપણે Atrocity નાખી શકીએ, તેમજ ડેવલપમેન્ટને સંબંધિત અને સર્વિસ. તો Atrocity નાખશું આપણે તો એની અંદર સબ કેટેગરી પણ ઘણી આવશે. Caste based abuse, land related atrocity, murder, આ બધું અંદર આવતું હોય છે. તેમજ Atrocity સિવાય ડેવલપમેન્ટ આપણે નાખશું તો ડેવલપમેન્ટની અંદર પણ સબ કેટેગરી આવશે. જેમ કે ડેવલપમેન્ટની અંદર એડમિશન ઇન એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન, એટલે કે કોઈ જે શાળા છે કે કોઈ શૈક્ષણિક સંસ્થા છે એની અંદર પ્રવેશને લઈને હોય, ફોરેસ્ટને લઈને હોય, હેલ્થને લઈને હોય, તો આ ST સર્ટિફિકેટને લઈને, સ્કોલરશીપને રિલેટેડ, આ બધું ડેવલપમેન્ટની અંદર આવતું છે. જેમ કે સ્કોલરશીપ નહીં મળી રહી હોય ઘણા બધા વિદ્યાર્થીઓને તો કે ST સર્ટિફિકેટને સંબંધિત કોઈ મુદ્દો હોય તો આ બધું આપણે આની અંદરથી ફરિયાદ કરી શકતા હોય છે. તેમજ સર્વિસને લઈને અમુક થતા હોય છે ફરિયાદ, તો સર્વિસની અંદર પણ એ જ આવે, રિઝર્વેશન ઇસ્યુ હોય, પ્રમોશન છે, ટ્રાન્સફર છે, આ બધું. એટલે આ જોબને સંબંધિત આની અંદર આપણે કહી શકીએ. વેબસાઇટ છે એના ઉપરથી થોડી માહિતી જોઈ લઈએ. જેમ કે કમિશન મેમ્બર પ્રોફાઇલ, અત્યારના જે સભ્યો છે એની વિગત, તો અધ્યક્ષ અત્યારે અંતરસિંહ આર્ય છે, મેમ્બરની અંદર ડૉક્ટર આશા લાકરા છે, તેમજ નિરૂપમ ચકમા અને જતોથુ હુસેન, ત્રણ અત્યારે સભ્યો છે. તો એની આપણે એ ત્રણે ચારે ચાર જે સભ્યો છે એની થોડી વિગત પછી જોઈશું, પરંતુ પહેલાં થોડું આપણે બીજી વિગતો જોઈ લઈએ. તો meeting of the commission, કમિશન ક્યારે, મીટિંગ ઓફ the commission એટલે કમિશન ક્યારે ક્યારે મળ્યું હતું એની વાત કરવામાં. તો હવે આ જે છે એ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના રિપોર્ટની વિગત આપવામાં આવે છે. જેમ કે first annual report, annual report જે વાર્ષિક રિપોર્ટ આપવામાં આવે છે, તો એ પહેલાં તો બે હજાર ચાર પાંચની અંદર વાત કરવામાં આવી છે, બે હજાર ચાર પાંચથી બે હજાર પાંચ છની, એટલે કે બે હજાર ચારની અંદર તો આ આયોગ બન્યું હતું. ત્યારે પહેલો રિપોર્ટ જે છે એ બે હજાર છની અંદર પ્રેસિડેન્ટને સોંપવામાં આવ્યો હતો અને એને લોકસભાની અંદર બે હજાર બારની અંદર મૂકવામાં આવ્યો હતો લોકસભા સમક્ષ. એટલે હવે લોકસભા કે રાજ્યસભામાં આવે તો પછી બધા લોકોને ખબર પડે કે એ રિપોર્ટની અંદર શું વાત છે. તેમજ હવે અત્યારના રિપોર્ટની આપણે વાત કરીએ તો અત્યારનો જે રિપોર્ટ છે ફિફ્ટીન્થ એન્યુઅલ રિપોર્ટ એટલે પંદરમો રિપોર્ટ, એ અંડર પ્રિપરેશન છે બે હજાર ઓગણીસ વીસની અંદર. અને છેલ્લે આપણે વાત કરીએ તો પ્રેસિડેન્ટને ચૌદમો રિપોર્ટ જે છે એ પ્રેસિડેન્ટને આપવામાં આવ્યો હતો બે હજાર એકવીસની અંદર, બે હજાર અઢાર ઓગણીસના સમયનો, પરંતુ લોકસભા સમક્ષ રાજ્યસભા સમક્ષ એ રજૂ કરવામાં નહોતો આવ્યો. તો શકીએ કે આજે ઇલેવન્થ એન્યુઅલ રિપોર્ટ હતો એને બે હજાર ઓગણીસની અંદર છેલ્લે રાજ્યસભા લોકસભામાં રજૂ કરવામાં આવ્યા હતા. એના પછીના જેટલા પણ રિપોર્ટ છે એ બધા યેટ ટુ બી લેટ લખેલું છે, એટલે કે રાજ્યસભા કે લોકસભા એમાં એને રજૂ કરવામાં આવ્યા નથી. તો આના પરથી આપણે કહી શકીએ કે National Commission for Schedule Tribe જે છે એને વાર્ષિક રિપોર્ટ સોંપવાનો જે થતો હોય એ પ્રેસિડેન્ટને તો આપવામાં આવ્યા છે, પરંતુ સંસદમાં રજૂ કરવામાં નથી આવ્યા, એટલે કે સામાન્ય જનતાને આ રિપોર્ટ વિશે કે એમની ભલામણો વિશે કંઈ ખબર નથી. તો હવે આપણે આ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના જે અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ અને જે સભ્યો છે એની વિશે થોડી વાત કરીશું. તો આજે છે શ્રી અંતરસિંહ આર્ય, એ અત્યારે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ છે. એમનો પરિચય આપણે થોડો લઈએ તો એ બડવાનીના છે, મધ્યપ્રદેશના. તેમજ અહીંયા એમની થોડી હિસ્ટ્રીની વાત કરવામાં આવી છે. તેમજ થોડું આગળ આપણે જઈએ તો બે હજારથી બે હજાર ત્રણ સુધી એ ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના અનુસૂચિત જનજાતિ મોરચાના અધ્યક્ષ હતા. તો આ જે છે એ ડૉક્ટર આશા લકડા છે, તો એમની આપણે થોડી ડિટેલ જોઈએ તો એ ઝારખંડના છે. તો એમની આપણે થોડી વિગત જોઈએ તો એ એબીવીપીમાં આરએસએસમાં રહી ચૂકેલા છે. જે પ્રોફાઇલ છે એ નિરૂપમ ચકમાની છે. આ પણ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના એક સભ્ય છે, એ મિઝોરમના છે. એમની થોડી ડિટેલ જોઈએ તો Minister of State, contested Lok Sabha from Bharatiya Janata Party candidate, B J P Mizoram Pradesh. તો આગળના જે આપણા બીજા સભ્ય છે નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના જતોથુ હુસેન, જેમાં પણ આપણે ભારતીય જનતા પાર્ટી જોઈ શકીએ છીએ. તેમજ આગળ આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી કે સંવિધાન મૂલ્યો, મૂળ સિદ્ધાંતો એમ નીતિઓ, વધારે વાત નહીં કરું હવે. તો આ સભ્યો જે છે અને અધ્યક્ષ જે છે એની વિગતો દર્શાવવા પાછળનો ઉદ્દેશ્ય મારો એટલો જ હતો કે જે પણ નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ કે સભ્યો છે એ જે તે પાર્ટી જે પાવરમાં હોય, સત્તામાં હોય, એ પાર્ટીની વિચારધારાવાળા માણસો છે. જેમ કે તમે જોયું એબીવીપી પણ હતું, ક્યાંક ક્યાંક આરએસએસ પણ હતું, ક્યાંક બીજેપી હતું. તો આ લોકો પ્રોપર આદિવાસી વિચારધારાવાળા નથી રહેતા એવું મારું માનવું છે, અને જે તે પાર્ટીને સંલગ્ન જ હોય છે એમ. તો જો કોઈ જગ્યા ઉપર કોઈ ઇન્ડિવિજ્યુઅલ આદિવાસી વિરુદ્ધ કઈ વસ્તુ થઈ રહ્યું હશે તો આ લોકો બોલશે, નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબના અધ્યક્ષ હશે, ઉપાધ્યક્ષ હશે કે સભ્યો, એ બોલશે, કારણ કે એમાં એમને કશું સમસ્યા મોટા ભાગે નહીં આવે. પરંતુ જે કોઈ પણ જગ્યાએ સરકાર દ્વારા જ આદિવાસીઓ વિરુદ્ધ કંઈ થઈ રહ્યું હશે, એટલે કે સરકાર જ આદિવાસીઓની જમીન છીનવી રહી હશે કાં તો સરકાર દ્વારા જ આદિવાસીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો હશે, તો એવા કિસ્સામાં આ લોકો બોલે એની મને કોઈ ખાતરી નથી જણાતી. કેમ કે આ જે પણ સભ્યો કે અધ્યક્ષ છે એ કોઈને કોઈ રીતે રૂલિંગ પાર્ટી સાથે સંબંધિત જ લોકો છે, તો એ લોકો રૂલિંગ પાર્ટી વિરુદ્ધ કઈ રીતના બોલવાના? અને જો બોલે તો આપણે જે પૂર્વ એક અધ્યક્ષ હતા એ પણ જે તે રૂલિંગ પાર્ટી સાથે જોડાયેલા જ હતા, તો એમની સાથે જેવું થયું એવું થઈ શકે એમ. તો તમે શું માનશો National Commission for Schedule Tribe વિશે? તમારી પાસે કોઈ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન હોય National Commission for Schedule Tribe વિશે, તેમજ કોઈ પ્રશ્ન હોય National Commission for Schedule Tribe વિશે, એમના કામગીરી વિશે, તો તમે કોમેન્ટમાં જણાવી શકો.